Surat શહેરમાં ક્રાઇમની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. અસામાજિક તત્વને કાયદાનો ડર જ ન હોય તે પ્રકારે ચોરી, લૂંટફાટ, મારામારી જેવી ઘટના સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ સુરતના કાપોદ્રા વિસ્તારમાં વડવાળા સર્કલ નજીક ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પંકજ ઉર્ફે મામો અને હર્ષિત કનાડિયા નામના ઈસમોએ સાથે મળીને ઋષિ ઉર્ફે ઋષિ પંડિત પાંડેની હત્યા કરી હતી. આરોપીઓએ અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલા ઝઘડાઓની અદાવત રાખીને ઋષિ પંડિતને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને તેની હત્યા કરી નાખી હતી. આ ઘટનાને લઈને કાપોદ્રા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી અસુરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ બી વાઘેલાના સ્ટાફ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં રચના નજીક આવેલા વડવાળા સર્કલ પાસે થયેલ હત્યાની ઘટનાનો ભેદ સુરતની કાપોદ્રા પોલીસે ઉકેલ્યો છે અને પોલીસે આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કલાક અઢાર ત્રીસ વાગે કાપોદ્રા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરોનાઓએ સંભાળી લીધેલ. આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અ, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી, મારામારી, પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત, રહેવાસી મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા, સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા, રહેવાસી રચના સોસાયટી, કાપોદ્રા. આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અ, અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ. આ ગુનાના કામે અ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદ્રા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે અ, પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી અ, ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ અ, કોર્ટ કસ્ટડીમાં છે.